લખતરના વિઠ્ઠલગઢ ગામે શાળા તરફ જતા રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા બાળકોની હાલત કફોડી. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામની શાળા તરફ જતા રસ્તાઓ પર ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા શાળાએ ભણવા જતા બાળકોની હાલત કફોડી બની છે. શાળા તરફ જતા મુખ્ય માર્ગો પર ઠેર ઠેર વરસાદી પાણી તથા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ ગામના બાળકો શાળાએ જવા માટે કાદવ કીચડ તથા ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જેને પગલે બાળકોના આરોગ્ય પર ખતરાની સાથે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે, જેને પગલે વાલીઓમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. શાળાએ જતા મુખ્ય માર્ગો પર વરસાદી પાણીનો કોઈ યોગ્ય નિકાલ નહીં હોવાને કારણે રસ્તા ઉપર ઠેર ઠેર કાદવ કીચડ તથા ગંદકી જોવા મળી રહ્યું છે, જેમાંથી પસાર થવા બાળકો મજબૂર બન્યા છે. બીજી તરફ શાળાની અંદર પણ રખડતા પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે, ત્યારે કોઈ બાળકને શાળાની અંદર રખડતા પશુઓ અડફેટે લેશે તો તેનું જવાબદાર કોણ, તેવા ગ્રામજનોમાં સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે બાળકોમાં કોઈ રોગચાળો ફેલાય અથવા કોઈ જાનહાનિ સર્જાય તે પહેલા ગ્રામ પંચાયત દ્વારા શાળાએ જતા રસ્તા પર પાણીનો યોગ્ય નિકાલ કરવા અને ગંદકી દૂર કરી રસ્તા ચોખ્ખા કરવામાં આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે. Bureau report Jayendrasinh Zala, Maa news, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.